ગુજરાત વિધાનસભાની ચૂંટણીને ધ્યાને લઈને સંકલ્પ પત્ર જાહેર કરાયો છે, જેમાં હિન્દુત્વને પ્રાધાન્ય અપાયું છે. તો સુરતમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે મદ્રેસાના અભ્યાસક્રમ પર પણ નજર રાખીશું. મતદાનને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા હોય ત્યાં દરેક પક્ષો મતદારોને રીઝવવા વાયદાઓ કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા સંકલ્પ પત્ર રજૂ કરવામાં આવ્યું છે, જેમાં અલગ અલગ વિકાસ કાર્યોની સાથે હિન્દુત્વના એજન્ડાને સૌથી વધુ પ્રાધાન્ય આપવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. સુરત ઉધના કમલમ ખાતે હર્ષ સંઘવીએ સંકલ્પ પત્ર અંગે વિસ્તૃત માહિતી આપતા કહ્યું હતું કે મદ્રેસાના અભ્યાસક્રમ પર નજર રાખીશું, સાથે જ એન્ટી રેડિકલાઇઝેશન સેલ બનાવાશે, જે દેશ વિરોધી તત્વો અને આતંકવાદી સંગઠનોના સ્લીપર સેલને ઓળખીને તેને દૂર કરવાનું કામ કરશે. ભારતીય જનતા પાર્ટી દ્વારા જે સંકલ્પ પત્ર રજૂ કરવામાં આવ્યું છે તેમાં સ્પષ્ટ હિન્દુત્વની ઝલક દેખાઈ રહી છે. ચૂંટણીની જાહેરાત પહેલા ચર્ચામાં આવેલા ગુજરાત યુનિફોર્મ સિવિલ કોડનો મુદ્દો ફરી એકવાર ભાજપના ચૂંટણી ઢંઢેરામાં પણ સામેલ કરાયો છે. તેમજ અવારનવાર રાજ્યમાં વર્ષોથી શાંતિ હોવાનો દાવો કરતા ભાજપે રાજ્યમાં હિંસક વિરોધ કરનારા અને જાહેર સંપત્તિને નુકસાન પહોંચાડનારા તત્વો સામે કડક કાર્યવાહી કરવાનો વાયદો બન્યો છે, જે તેમના દાવાઓથી વિપરીત દેખાઈ આવે છે. ગુજરાત યુનિફોર્મ સિવિલ કોડ કમિટીની ભલામણીનો સંપૂર્ણપણે અમલ થાય તે સુનિશ્ચિત કરાશે. એન્ટી રેડિકલાઇઝેશન સેલ બનાવાશે, જે દેશ વિરોધી તત્વો અને આતંકવાદી સંગઠનોના સ્લીપર સેલને ઓળખીને તેને દૂર કરવાનું કામ કરશે. સોમનાથનો જે પ્રકારે વિકાસ કરાયો છે તે જ રીતે દ્વારકા અને બેટ દ્વારકાનો પણ વિકાસ કરવાની રોડમેપ તૈયાર કરાયો છે. દ્વારકા કોરિડોર અંતર્ગત ખૂબ જ મોટા પાયે દ્વારકાની કાયાકલ્પ કરવાની પ્રોજેક્ટો તૈયાર કરાયો છે. દ્વારકાના દરિયા કિનારાનો વિકાસ કાર્ય ખૂબ જ ખૂબ મોટા પ્રમાણમાં શરૂ કરવામાં આવશે તેની સંકલ્પપત્રની અંદર વાત કરાઈ છે.
ગુજરાત 2022થી 2027, 2022ની આ ચૂંટણી માટે અગ્રેસર ગુજરાતનું સંકલ્પ પત્ર 2022 એ આજે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય શ્રી જેપી નડ્ડાજી, ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ શ્રી સીઆર પાટીલજી દ્વારા લોકો સમક્ષ મૂકવામાં આવ્યું છે. છેલ્લા 27 વર્ષથી ચાલતો ગુજરાત, ગુજરાતના નાગરિકો અને ભારતીય જનતા પાર્ટી વચ્ચેનો આ સંબંધ એ અવિરત રહે, જે પ્રકારની ગુજરાતભરના ખૂને ખૂનેથી લોકોમાં ભગવો લહેરાયો છે, લોકો મોદી મોદીના નારા જોડે ગામે ગામ ગુંજી ઉઠ્યું છે, ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીએ સંકલ્પ પત્રમાં ખાસ કરીને ગુજરાતના તમામ નાગરિકો માટે, તમામ સમાજોને એક સમાન હક, એક સમાન કાયદો લાગુ પડે તે માટે ગુજરાત યુનિફોર્મ સિવિલ કોડની જે કમિટી બનાવેલી છે તેની ભલામણોને સંપૂર્ણપણે અમલ થાય તે માટે સુનિશ્ચિત અમે આ જ્યારે ભલામણો આવશે તે કરીશું. સાથે સાથે સંકલ્પ પત્રમાં સૌથી મહત્વનો જે વિષય છે એ 2022થી 2027 સુધીમાં એન્ટી રેડિકલાઇઝેશન સેલ બનાવીશું, જેના માધ્યમથી દેશ વિરોધી તત્વો હોય કે આતંકવાદી સંગઠનોના સ્લીપર સેલ હોય, આ તમામ લોકોને ઓળખીને ખાસ કરીને તે ઉપર ચાંપતી નજર રહે તે માટે આ સેલના માધ્યમથી તમામ દિશાએ તપાસ માટે આ સેલ કાર્યરત કરીશું. આપણે સૌ લોકો જાણીએ છીએ કે જે પ્રકારે રાજ્યમાં જનસંખ્યા, ઔદ્યોગિક રાજ્ય છે, ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા રોજગારી પામવામાં આવતા હોય છે. તો આ સંકલ્પ પત્રમાં એક ટાસ્ક ફોર્સની રચના કરવાનું બી નક્કી કરવામાં આવ્યું છે કે વકફ બોર્ડની જે સંપત્તિઓ છે, જે નાણાકીય વ્યવહારો છે, તેની તપાસ તેમજ મદ્રેસાઓની અંદર અભ્યાસક્રમનું સંરક્ષણ કરવા માટેની એક ટાસ્ક ફોર્સ બી બનાવવામાં આવશે. ગુજરાત ફ્રીડમ એમેન્ડમેન્ટ એક્ટ 2021 હેઠળ બલજબરીથી અગર કોઈ ધર્મ પરિવર્તન થાય અને એમાં ખાસ કરીને નાણાકીય દંડ અને સખત કેદની જોગવાઈઓને દ્રઢતાપૂર્વક અમે લોકો હમણાં બી અમલ કરીએ છીએ અને ભવિષ્યમાં આનાથી બી વધુ મજબૂત કાયદો લાવીને અમલ કરાવવા માટેનું આ સંકલ્પ પત્રમાં ખાસ કરીને વિષય મૂકવામાં આવ્યો છે.
વધુમાં રમખાણો, હિંસક વિરોધ, અશાંતિ વગેરે દરમિયાન અસામરિક તત્વો દ્વારા જાહેર અને ખાનગી મિલકતોને થયેલા નુકસાનની વસૂલાત માટે કાયદો લવાશે. પોલીસ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના આધુનિકરણ માટે 1000 કરોડ રૂપિયાનો ખર્ચ કરાશે. વિરોધ પ્રદર્શન દરમિયાન સરકારી સંપત્તિને નુકસાન પહોંચાડવામાં આવે છે તેવી સાંખી લેવાશે નહીં. જે પણ ઉપદ્રવી હશે તેને ઓળખી કાઢીને તેમની પાસેથી દંડની રકમ વસૂલાશે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.